ભાવનગર શહેરના વિજયરાજ નગરમાં શેરી નંબર 4માં મોડી રાત્રિના સમયે બન્યો ચોરીનો બનાવ. એપલ કંપનીનું લેપટોપ, એપલનો આઈફોન, સોનાની બુટ્ટી, વિવોનો મોબાઈલ તેમજ રોકડ રૂપિયા સહિત કુલ 2,66,000 રૂપિયાની ચોરી થઈ. ધર્મેશભાઈ વાઘાણી નામના હીરાની ઓફિસ ધરાવતા કારખાનાના માલિકના ઘરમાં ચોરીનો બન્યો બનાવ. બનાવ અંગેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં ચોરી કરવા આવેલા ચોર પણ દેખાયા. મોડી રાત્રિના સમયે સીસીટીવીમાં જોવા મળી રહેલ એક વ્યક્તિ દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી. ચોરીના બનાવ અંગે પરિવાર દ્વારા સીસીટીવી ફૂટેજ સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યો છતાં પોલીસ દ્વારા માત્ર તેમની અરજી લેવામાં આવી અને તપાસ શરૂ કરાઈ. પોલીસ દ્વારા માત્ર પરિવારની અરજી લેવાતા પરિવારે નારાજગી વ્યક્ત કરી. પોલીસ દ્વારા એફઆઈઆર નહીં ફાડતા અનેક સવાલો. Ashwin Gohel, G news, Bhavnagar.
Jivrajbhai Vaghani છે. શેરી નંબર 4 વિજયરાજમાં પ્લોટ નંબર 260માં હું રહું છું ભાડેના મકાનથી. ચોરીના બનાવ માટે તો અમે 5 વાગે હું જાગ્યો વોશરૂમ જવા માટે, તો મને ખબર પડી કે મારો મોબાઈલનું ચાર્જિંગ કરું, એની માટેથી મેં જોયું તો એવો મોબાઈલ હતો નહીં. એટલે મારા ઘરના મને કે હું ગોતું, મારો મોબાઈલ તો કે તો મારો મોબાઈલ નથી. એટલે અમે બધા ઝપકીને જાગી ગયા. એટલે ફટાફટ અમે જોયું તો બેના મોબાઈલ નહોતા. અમે બીજી રૂમમાં ગયા પાછળ તો એમાં કબાટ ખુલેલો, કપડાં બધા રણોરણ, ટેબલનું ખાનું. તો અમે તપાસ કરી, જોયું આમને ખાલી તો લેપટોપની બેગ નહોતી. અમારા બે ફોન, લેપટોપ, પછી અંદર કબાટમાં જોયું તો પાકીટ બે ગાયબ છે, સોનાનો ચેન ગાયબ છે, અંદરથી 15થી 20 હજાર રૂપિયા ગાયબ છે, બે ઇયરબડ છે, એક હેડફોન છે, એ બધું ગયેલ. આશરે 2.75થી 3 લાખની ચોરી છે. પોલીસને જાણ કરી છે, અરજી કરી છે અને ડિસ્ટાફવાળા લોકો આવી અને જોઈ ગયા છે કે અમે આગળ નેત્રમાં જોઈ અને આગળ ચાલવી છે. હવે અમારે એફઆર કરવાની ટૂંકમાં જઈએ છીએ, અમે એફઆર કરી લઈએ.